શ્રી કિષ્કિંધાકાંડ સર્ગ 44. સુગ્રીવ જાણતો હતો કે રાવણનું નિવાસસ્થાન લંકામાં છે અને સીતાનું હરણ કરીને તે ત્યાં જ ગયો હશે. તેમ છતાં તેણે સીતાની શોધ કરવા માટે વાનરોને ચારે દિશામાં રવાના કરી દીધા. સુગ્રીવને શંકા હતી કે રાવણ પ્રથમ સીતાને લંકામાં લઈ ગયા પછી કદાચ રામના ભયથી કોઈ અન્ય સ્થળે છુપાવી દીધી હોય, કારણ કે સીતાને છુપાવવાના પૃથ્વી પર રાવણ માટે અનેક સ્થાનો હતા. તે છતાં દક્ષિણ દિશા માટે મહાબળવાન હનુમાન જેવાને પસંદ કર્યા અને અંગદ યુવરાજને નાયક બનાવ્યો હતો. સુગ્રીવે વાયુપુત્ર હનુમાનને ખાસ ભલામણ કરી કે હે કપિશ્રેષ્ઠ હનુમાન, હું જાણું છું કે તારી ગતિ પૃથ્વી, અંતરિક્ષ અને જળમાં રોકાય તેમ નથી. વળી તું સર્વવિદ્યા સંપન્ન હોય અસુરો, ગંધર્વો, સમુદ્રમાં રહેનારા અને પર્વતો પર રહેતા પ્રાણીઓની ગતિને જાણે છે. સમગ્ર પૃથ્વી પર તારા જેવું તેજસ્વી અન્ય કોઈ નથી. માટે તું સીતાની શોધ માટે ખાસ પ્રયાસ કરજે. તું નીતિશાસ્ત્રમાં કુશળ છે. બળ, બુદ્ધિ અને પરાક્રમમાં તને કોઈ પહોંચી શકે તેવું નથી. માટે તું ન્યાયપૂર્વક નિર્ણય લેજે. બાળપણમાં હનુમાનને દેવોએ અનેક વરદાનો આપ્યા હતા તે વાત સુગ્રીવ જાણતો હતો અને તેની કુશળતા અંગે તેને પૂરતો ભરોસો હતો. જ્યારે હનુમાન સૂર્યને ફળ સમજી પકડવા માટે આકાશમાં ઉડ્યા હતા ત્યારે ઇન્દ્રે તેમને વજ્ર વડે પ્રહાર કર્યો હતો. હનુમાનને દાઢી પર વાગીને વજ્ર તૂટી પડ્યું અને બાળક હનુમાન મૂર્છિત થઈ ગયા. પુત્રને મૂર્છિત જોઈ વાયુદેવ તેમને લઈને એક ગુફામાં બેઠા અને જગતમાં વાયુની ગતિ રૂંધાઈ ગઈ. સમસ્ત જગત ગભરાવા લાગ્યું. તે જોઈને ઇન્દ્રે બ્રહ્માજીને પ્રાર્થના કરી. બ્રહ્માએ તેમને ઉતાવળા થવા માટે ઠપકો આપ્યો. પછી વાયુ હતો તે ગુફામાં જઈ બાળકને તેડી લીધો. મહારુદ્રના અંશરૂપ બાળકને જોઈને પ્રસન્ન થયેલા બ્રહ્માજીએ તેના શરીર ઉપર હાથ ફેરવ્યો. આથી બાળક જાગૃત થયો. વાયુદેવ ખુશ થયા. જગતમાં ફરી વાયુનો સંચાર થયો. બ્રહ્મદેવે બાળકને આશીર્વાદ આપ્યા કે અને કોઈ બ્રહ્મ શાપ નહીં લાગે અને અસ્ત્ર શસ્ત્ર વડે કદી તેનું અંગ છેદાશે નહીં. પછી બ્રહ્મદેવે સર્વદેવોને આજ્ઞા કરી કે આ બાળકના હાથે દેવોનું મહાન કાર્ય થવાનું હોવાથી તમે સહુ તેને આશીર્વાદ આપો. દેવરાજ ઇન્દ્રે કદી ન કરમાય તેવી બાળકના ગળામાં માળા પહેરાવી અને કહ્યું કે આ બાળક પર મારા વજ્રનો ક્યારેય પ્રહાર થશે નહીં. તેનું શરીર વજ્ર કરતાં પણ મજબૂત બનશે.
આ રીતે જુદા જુદા દેવોએ તેમને મહાન વરદાનો આપ્યા હતા. ત્યાર પછી વાયુદેવે બાળકને કેસરી વાનરને ત્યાં પહોંચાડી દીધો. સુગ્રીવે આવા અતુલિત બળવાળા હનુમાનને ખાસ ભલામણ કરી તે જોઈ રામે વિચાર કર્યો કે સુગ્રીવ આ વાનરને સીતાની ભાળ મેળવવા માટે યોગ્ય માને છે. મારું મન પણ એમ જ કહે છે. જો દક્ષિણ દિશામાં ગયેલો રાવણ સીતાને ત્યાં કોઈ સ્થળે રાખી રહ્યો હશે તો તો શક્ય છે કે હનુમાનને સીતાના દર્શન થાય. એ સમયે એકબીજાના પરસ્પર ઓળખાણ થઈ શકે અને વિશ્વાસ બંધાય તે માટે તેને કોઈ નિશાની આપવી યોગ્ય થશે. આમ વિચારીને રામે હનુમાન સામે જોયું. તેમ કરતાં તેમના હૃદયમાં હર્ષ થયો. તે સમયે રામને પોતાની આંગળીમાં પહેરેલી રાખેલી મુદ્રિકા કાઢી તેના પર તેમના નામનું ચિહ્ન હતું તે આપીને હનુમાનને કહ્યું, હે હનુમાન, આ મારા નામવાળી મુદ્રિકા છે તે તું તારી પાસે રાખ. જ્યારે તને સીતાના દર્શન થાય ત્યારે તેમને આ નિશાની આપજે. એટલે તેને તું મારો દૂત છે એવો ભરોસો થશે. હે વીર વાયુપુત્ર, તને સુગ્રીવે આપેલો સંદેશો અને તારું પરાક્રમ એ બેઉ મળીને તારું કાર્ય પાર પડશે તેવી મને ખાતરી થાય છે. હનુમાને રામ પાસેથી મુદ્રિકા લઈને પ્રણામ કર્યા. પછી તેમની આજ્ઞા લઈને દક્ષિણ દિશા તરફ જવાને તૈયાર થયા. આથી રામે તેમને ફરીથી કહ્યું, આશીર્વાદ હે મહાબલી હનુમાન, અમે તારા બળ ઉપર ભરોસો કર્યો છે, માટે સિંહ સમાન પરાક્રમો કરીને જેમ બને તેમ જલ્દી સીતાની ભાળ કાઢીને પાછા આવો.